અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અરવલ્લીના માલપુરની વાત્રક નદીમાં આજે શનિવારે 22 માર્ચ 2025 ત્રણ કિશોર ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. ઘટના અંગે સ્થાનિકોએ પોલીસને જાણ કરીને તરવૈયાની મદદથી તાત્કાલિક કિશોરને બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઘટનામાં ત્રણેય કિશોરના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ અરવલ્લીના માલપુરની વાત્રક નદીમાં જૂના પુલ પાસે ત્રણ કિશોર ડૂબ્યા હોવાનું જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી પહોંચી હતી. પાણીમાં ડૂબાયેલા કિશોર માલપુર કસબાના હોવાનું સામે આવ્યું છે. જાણવા મળ્યું હતું કે નદીમાં ચીકણી માટી હોવાથી એક કિશોર ડૂબ્યો હતો, જ્યારે તેને બચાવવા અન્ય બે કિશોર જતા ત્રણેય કિશોરનો પાણીમાં ગરકાવ થતાં મોત નીપજ્યું હતું. ત્રણેય મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માલપુર સીએસસી સેન્ટર મોકલવામાં આવ્યા.